એકલનજી, મારું નામ ઉપાસના નિવૃત્તિ જોશી છે. હું ધોરણ 4માં ભણું છું. આજે હું એક દીકરી બની છું. મા વિશે તો હર કોઈ કહે છે, પણ આજે હું એક પિતા વિશે કહેવા માંગુ છું. આજે હું જે કંઈ પણ કહું તે સાંભળવા મારી નમ્ર વિનંતી. ઘર બનાવવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે. ઘર બનાવવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે. એવી જ રીતના ઘર અને પરિવારને ટકી રાખવા માટે અને ખુશ રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. સૂરજ હોય ત્યારે તો પ્રકાશ જ પ્રકાશ થઈ જાય છે, પણ જ્યારે સૂરજ ના હોય ને ત્યારે અંધકાર છવાઈ જાય છે. એવી જ રીતના જ્યારે પિતા ઘરમાં ના હોય ને, અંધકાર છવાઈ જાય છે. જ્યારે તમે પાપા કરતા થાઓ, પાપા કરતા પડી જાઓ, ત્યારે તમારા મનમાં એક જ વિચાર આવતો હશે કે મારા પપ્પા છે ને. જ્યારે તમે સ્કૂલ જતા થાઓ, તમારી પહેલો દિવસ હોય, તમને ડર લાગતો હોય, ત્યારે તમે પપ્પાને જ યાદ કરતા હશો કે મારા પપ્પા છે ને. તમે કોલેજ જતા થાઓ, કોલેજમાં તમને કોઈ તકલીફ હોય કે ચિંતા હોય તો તમે પપ્પાને જ યાદ કરતા હશો કે મારા પપ્પા છે ને. પણ જ્યારે તમારા લગ્ન પછી તમે તમારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઓ છો, ત્યારે તમારા મનમાં એ વિચાર નથી આવતો કે મારા પપ્પા છે ને? મા એ ગૌરવ છે, પિતા એ અસ્તિત્વ છે. મા અશ્રુ છે તો પિતા સંયમ છે. આ અહીંયા બેઠેલી તમામ દીકરીઓ અને દીકરાઓને હું વિનંતી કરું છું કે તમે કોઈ એવું કામ ના કરતા કે જેનાથી તમારા પિતાને નીચે જોવું પડે, બલકી એવું કામ કરજો તમારા નામ પાછળ તમારા દીકરાની વાહ, તમારા પિતાની વાહ વાહ થાય. બસ, આ વાક્ય જોડે હું મારા શબ્દોને વિરામ આપું છું. જય જ્ઞાનજી, જય શ્રી કૃષ્ણ.